Tapi જિલ્લાના નિઝર એપીએમસીના ચેરમેન અને દેવાડા ગામના માજી ઉપસરપંચ એવા યોગેશ રાજપૂતના પત્ની જ્યોતિબેન રાજપૂત વિરુદ્ધ એક ગંભીર છેતરપિંડીની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ ફરિયાદ મુજબ જ્યોતિબેને બોગસ પુરાવા ઊભા કરીને ખોટું પેઢીનામું બનાવીને કરોડો રૂપિયાની જમીન પચાવી પાડવાનો પ્રયાસ કર્યો છે. આ મામલે નિઝરના મામલેદાર તેજલ પટેલે ખુદ નિઝર પોલીસ સ્ટેશનમાં જ્યોતિબેન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આ ઘટનાનો મૂળ નિઝર તાલુકાના દેવાડા ગામની જમીન સાથે જોડાયેલો છે. આ જમીન રીસર્વે નંબર છ અને સાત, બ્લોક નંબર બે અને ત્રણ અને એકસો ચાલીસ, બ્લોક નંબર એકસઠ હેઠળ નોંધાયેલી છે. જમીન મૂળ લાલસિંહ ગંગારામના નામે હતી, જેમના અવસાન બાદ તેમના પુત્ર સત્તરસિંહ લાલસિંહનું નામ દાખલ થયું હતું. સત્તરસિંહના અવસાન બાદ તેમના કાયદેસરના વારસદારોના નામ જમીનમાં દાખલ થવા જોઈએ, પરંતુ અહીં જ્યોતિબેન યોગેશભાઈ રાજપૂતનું નામ શંકાસ્પદ રીતે દાખલ કરવામાં આવ્યું. પોલીસ ફરિયાદમાં જણાવ્યા મુજબ જ્યોતિબેને પોતાને સત્તરસિંહ લાલસિંહની પુત્રી તરીકે રજૂ કરી હતી અને બોગસ પુરાવા બનાવીને પેઢીનામું રજૂ કર્યું હતું. તેર ઓક્ટોબર બે હજાર અગિયારના રોજ નોંધ નંબર સત્તરસો બે હેઠળ સત્તરસિંહના સાત વારસદારોના નામ દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં જ્યોતિબેનનો પણ સમાવેશ થયો હતો. આ સમગ્ર મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તાપી કલેક્ટર શ્રીની કોર્ટમાં સુઓ મોટો હેઠળ કેસ ચાલ્યો હતો. આ કેસની તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે મહેસૂલ વિભાગના નિયમોનું ઉલ્લંઘન કરીને અને છુપાયેલા વારસદારોને રેકોર્ડમાં દાખલ કર્યા વગર આ નોંધો કરવામાં આવી હતી. આથી કલેક્ટર કોર્ટે એક મહત્વપૂર્ણ આદેશ બહાર પાડીને આ તમામ ફેરફારની નોંધોને નામંજૂર કરી હતી. કલેક્ટર કોર્ટના હુકમ સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે પ્રથમ દ્રષ્ટિએ જ્યોતિબેન રાજપૂતે છેતરપિંડી કરી હોવાનું જણાઈ આવે છે. આથી કલેક્ટરે નિઝર મામલતદારને તાત્કાલિક ધોરણે ફોજદારી રાહે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું હતું. આ આદેશ બાદ મામલતદાર તેજલ પટેલે જ્યોતિબેન રાજપૂત વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જે હાલ પંથકમાં ચર્ચાનો વિષય બનવા પામેલ છે. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar, Kukarmunda.